ગુડ મોર્નિંગ, જય માતાજી, જય વીર વછરાજ, જય મારી માં ખોડલ. તો હાલો કલેજાઓ, આપણી આવે ગા અટાણે સોપાટી. સોપાટી આવે ગા મેળાની અટાણે સ્ટાર્ટિંગ છે, તો થોડુંક મેં કીધું શૂટિંગ લઈ લઈએ. શૂટિંગ લેવા પહેલા આપણે આવે ગા અટાણે સોપાટી. મેં કીધું સોપાટીનો થોડોક નજારો લઈ લઈએ. અને આ જોવો દરિયો, દરિયાની જો અહીં હાંભો પછી બંદર દેખાય અને થોડોક પ્લેન પણ આવે, તો થોડોક પ્લેનનો પણ લઈ લીજો શૂટિંગ. અને હું ને સંજુભાઈ પૂગી ગયા અત્યારે. જો પ્લેન તો જો બગડાટી બોલાવતું. સંજુભાઈ, થોડોક એને નજારો લઈ લીજો. તો જો લ્યો, હા, બાકા શીખી બોલાવતું જાય હો, રબડિંગ દબાંગ કરતું. હાલો તો આગળમાં થોડોક સોપાટીનો નજારો બતાવો, ગાર્ડન બાર્ડન બતાવો. આગળમાં ગાર્ડન બતાવો, ઝુરિયું બુરિયું બધું. હાલો તો જોવો અહીંયા ગાર્ડન, અહીંયા ફૂલ બેહવાની ફૂલ બાકા શીખી હો ભાઈ બોલે. તો ઉતારો, ઉતારો સંજુભાઈ, ઉતારો. હરિયાળી છે શેરી વાહુ. તો હાલો કલેજા, જો લ્યો અમારે આ અટાણે દરિયો ને હાવ મોજા બોજા જો લ્યો, મારે અટાણે હાવ ફૂલ બગડાટિયું બોલે હો. હાવ આ અમારો પોરબંદર નો દરિયો અને અહીં કઈ ઘટે જ નહીં અહીં. તો ખરી મોજા બોજા આવે, અટાણે જવાય નહીં ભાઈ, આ ફૂલ બગડાટિયું બોલાવે ભાઈ. હાલો તો કલેજા, હવે આપણે આથી નીકળીએ મેળામાં, થોડીક મેળાની મોજ માણ લઈએ. અટાણે સોપાટી હાથીભાઈ છે, તો હાથીભાઈનો થોડોક નજારો લઈ લઈએ. થોડોક આપણે આથી ઉપર ચડી જઈએ. સંજુભાઈ, આપણે જો આથી ઉપર ચડીએ, આથી હાથીભાઈ પખત મેં કીધું હાથીભાઈ થોડોક હાથી મેરે સાથી થોડોક નજારો લઈ લઈએ. અને સંજુભાઈ, આગળમાં આવતા જાઓ. જો આ સોપાટી પણ બધા આવજો. ઓલી ગમાંથી હાથીભાઈથી ચડાઈ અને આગળમાં અહીં લહેર પટ્ટી છે, તો નાના છોકરાઓ ભૂલકાઓને બધાને આનંદ મળે. આ તો ખાલી આપણે તો શૂટિંગ કરવા હાટું છે અને મેળાની થોડોક આખે આખો નજારો લઈ લઈએ. તો આપણી હાલો અહીંયા છોકરાઓને ફૂલ આનંદ આવી જાય, એટલે તમે અહીંયા બધાને આવતા હોય મેળો કરવા, એ બધા અહીંયા હાથી મેરે ભાઈ પખે આવી જાય બધા. હાલો તો કલેજા, હવે આપણે આવી ગયા મેળામાં. ને હાલો હું તમને અહીંયા હું હું નવી નવી આખરે પોરબંદર મેળામાં આવ્યું એ બધું તમને બતાવું. હાલો તો જો આપણે અહીંયા બ્રેક ડાન્સ છે સોપાટીની બાજુમાં, તો હાલો હું તમને બધાને બ્રેક ડાન્સ બતાવું. જુઓ, આમાં બગડાટિયું બોલે ભાઈ, અહીંયા પણ આવી જજો બધાય. જો આમાં તો આપણે તો બેહે ન હગીએ, પણ હું તમને બધાય થોડું થોડું શૂટિંગ લેતા. અને આ ભાઈ નજારો હોય કઈ ઘટે નહીં એવો, તો બધાય અહીંયા આવજો બેહવા. ને હાલો, હું તમને આગળ આગળ બધું દેખાડતો જા. હાલો, તો હવે આપણે બ્રેક ડાન્સમાંથી આવી ગયા અત્યારે હોળીમાં. અને આ હોળીની બગડાટી એટલી કઈ ઘટે જ નહીં. જોવો, હું તમને થોડો ઘણો આમ નજારો દેખાડા ભાઈ. અટાણે આપણી તો આમાં જોવો, અહીં થોડી થોડી હાલે હતી, ફૂલ મજા આવે હો સંજુભાઈ આમાં હતા. અટાણે ફૂલ બગડાટી બગડાટી બોલતી જતી હોય ભાઈ. આપણી આમાં બે હગીએ નહીં, પણ થોડું થોડું બધું શૂટિંગ લઈ લઈએ ને તો કલેજાઓની મોજ આવી જાય. હાલો, તો બધાની જય માતાજી. તો હાલો, હોળીની બાજુમાં હે અત્યારે અહીંયા, શું કહેવાય આને, મોતનો કૂવો કહીએ ને આપણે, મોતનો કૂવો જ છે બરોબર. તો આ મોતનો કૂવો હોળીની બાજુમાં હે, તો અહીંયા પણ થોડોક બધા લાભ લેવા આવી ગયો. તો જો આ મોતના કૂવાની બાજુમાં હજે ત્યાં બ્રેક ડાન્સ, હોળીઓ, આગળ આગળ હજે ત્યાં અલગ અલગ પ્રકારના આખે આખું ગ્રાઉન્ડ સંજુભાઈ લઈ લીજો. આ જો આગળ તમને હજે ટૂંકમાં એક એક બ્રેક ડાન્સ હોય ને આમાં જાજા હે, પછી હોળીઓનું જાજુ હોય એટલે આખે આખું શૂટિંગ અમે લેતા નથી ભાઈ. જો આ પણ પાછું હજે બ્રેક ડાન્સ થાય તો આ થોડોક શૂટિંગ લઈ લઈએ. જો હાલો, આ જો આખે આખો બ્રેક ડાન્સ ને અલગ અલગ ટૂંકમાં રાઈડું ને આ ને તે ને પછી આ અહીં ત્રાહી હાલે ને ઓલી અલગ અલગ પ્રકારની બધી રાઈડું છે. તો બધા મેળામાં પૂગી આવજો અને રાઈડુનો લાભ લીજો બધા કલેજાઓ. હવે આપણે આથી પૂગી ગયા સરખે અને જો આ સરખાની આખે આખો વીડિયો લઈ લીજો સંજુભાઈ પેલા. જો હું સરખામાં આગળ હું હું રાઈડું હે ને એ તમને બધું ઘરે બેઠા બતાવી દઈ ભાઈ, એટલે તમે થોડું કંઈ ન થઈ ને તો હજી તો આમાં ફિટિંગ કામ ને હાલે હટાણે, તો તમે બધા અહીંયા આવજો, બેસજો ને સપોર્ટ કરજો અને આગળમાં બધાને આનંદ લીજો. જો આ ત્યાં કંઈ ઘટે જ નહીં એવી રીતના હે. તો હાલો, હું આથી ડાયરેક્ટ સડે જાઉં, ડાયરેક્ટ મોરલા બોલવા હોય તો બોલે. હાલો સંજુભાઈ, આપણે અહીંયા આમ બેહતા ભાઈ આપણી નો બેહે હગીએ, ખોટું બોલવું આપણી સડે ફેર, એટલે મેં કીધું બધાયની તમને થોડો શૂટિંગ લે. તો જો આપણે આ સરખો આવે કો તો અહીંયા બધા કુંભ લાભ લીજો. હાલો, તો જો આ અટાણે નાના બાળકોનો આગળમાં હે ને, આગળમાં નાના બાળકોનું આખે આખું ટૂંકમાં હે ને બધું અલગ અલગ રાઈડું ના તે આવી ગયું. તો જો હું તમને આમાં બતાવવા, આમાં નાના બાળકો નહીં પણ તમે મોજ માણજો બધાય. આપણે તો આમાં બાકાજી બોલાવીએ, આપણે રબડીંગ દબાણ કરતું જોવા લ્યો. હા, હાલો તો બધા છોકરાઓને તમે અહીંયા લેવજો અને મેળાની મોજ માણજો અને આ ભાઈ પખે આવજો, આમાં ફૂલ મજા આવે. જય માતાજી. હાલો તો જો આ નાના છોકરાઓ હાટુ મોટરું આવી ગયું, હજે રાઈડું, હજે ટૂંકમાં હજે ફિટિંગ કામ હાલે. આ આગળમાં હોળીકિયો આવી ગયો, આગળમાં પાછો ટૂંકમાં સરખો આવે ગયો, બે બે ત્રણ ત્રણ સરખા, બે બે ત્રણ ત્રણ હોળીઓ અલગ અલગ, પછી આમાં રાઈડું હે ભાઈ. હજે તો બધું ટૂંકમાં સ્ટાર્ટિંગ થાય ભાઈ. તો આગળ હાલો, આ પણ હું તમને આખે આખો નજારો બતાવું. હાલો તો જો આપણે આ બીજો સરખો હે, જો આ સરખામાં બી તમને દેખાડા હું તમને, ભૈયા આવો બધાય. ને જો આ સરખાની કેવા હે સંજુભાઈ, આવે જાઓ, આવે જાઓ સંજુભાઈ, સ્ટોપ કરી દ્યો. હાલો તો અમે તો સરખામાં બે હતા, તમે બધા આવી ગયો, સરખાનો લાભ લીજો બધા કલેજા. આ તો હાવ રોનક રોનક છે, પણ અટાણે ભાઈ વાગે ગયા અટાણે એવું અટાણે 2 ને એવું અમે આમાં ટૂંકમાં શૂટિંગ ઉતારે ઉતારે ને થઈ ગયા. અલગ અલગ રાઈડું ને કેટલું લેવું આમાં. આમાં તો હા એ પગ પડ્યો અહીં હજી દેખાતું નથી, હજી એટલું ફિટિંગ કામ હાલે. આજે એટલા ટૂંકમાં સરખા, એટલું હોળિયું, અલગ અલગ રાઈડું હજી તો ફિટ થાય. હજી તો આમાં અડધું જ ફિટ થયું, અડધું નથી થયું. હવે બે દીમાં તો લગભગ ફિટિંગ થઈ જાય. એમ બધા પૂછ્યું તો તોય ટૂંકમાં નાના છોકરાઓનું હજી ફિટિંગ કામ હાલે, બાકી મોટું મોટું બધું લગભગ ફિટિંગ થઈ ગયું. તો તમે મેળામાં આવો અને આ મેળાની મોજ બધાય માણજો. જો આ ગામમાં નાના છોકરાઓની અટાણે મોટરું ને હજી બધું આ ફિટિંગ કામ હાલે અટાણે. પણ આ આપણે હાથીભાઈ છે તો હાથીભાઈની જોઈ લ્યો, થોડુંક શૂટિંગ લઈ લઈએ. તો આ હાથીભાઈનો નજારો આખે આખો કેમ બાકી કઈ ઘટે જ નહીં. આ રેલગાડી છે, પછી રેલગાડી નાના છોકરાઓમાં બેસતા હોય ને બગડાટી બોલતી હોય, આની જમાવટ આખે આખી અલગ હોય હો કલેજા. હાલો તો બધાની જય માતાજી. એ મેળામાં ઘુમરો મારતો તો અહીંયા આવી ગયા પુષ્પભાઈ. તો જો પુષ્પભાઈની એન્ટ્રી ને કેમ બાકી, અને આ હોળીને જોવો, પુષ્પભાઈ ઝૂકેગા નહીં હો, ચાલે. હા તો હાલો આ હોળીમાં બધા આવી ગયો બેહવા ને મેળાનો મોજ માણજો. હજી તો આમાં આગળ આગળ બધું ફિટિંગ હોય, શૂટિંગ લઈ લ્યો સંજુભાઈ. તો એવા આપણે હાથે બધું નીકળી જઈએ. હજી તો ભાઈ ફિટિંગ કામ ને જાજુ હાલે. તો હાલો એવા આપણે અટાણે નીકળી જઈએ ભાઈ આગળ આમાં. હવે ઘરે ને આમાં ભાઈ અટાણે કામ છે જાજુ, તો આ પછી બગડાટી બોલાવતા ભાગે જઈએ આપણે. જય માતાજી બધાની, જય વીર.
તો હાલો કલેજાઓ, હવે આપણે પોરબંદરથી આખે આખું મેળાનું ટૂંકમાં શૂટિંગ ઉતારે ને આપણે ભાગે આવ્યા હતા ડબલ, ટૂંકમાં આપણે હે ને ટૂંકમાં કહું કે ડબલ વીડિયો ઉતારતા હતા ને એટલે ચાર્જિંગ પૂરું થઈ ગયું ને પાછું થોડુંક કાગળિયાનું કામ હતું તો એ પતાવવા ગયા. કાગળિયાનું કામ પતાવે પાછું મોબાઈલમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું ને, તો મોબાઈલમાં ચાર્જિંગ ઘેર મૂકે ને આપણે વયા ગયા નેદવા. નેદે આવે ને પછી ખાધું, ખાઈ પીએ ને ગાયો નીણ નાખે, નીણ પાણી કરે ને જો હવે આપણી આવે ગા અટાણે નોકરીએ, નોકરીએથી થોડું કંઈક મેં કીધું શૂટિંગ લઈ લઈએ તો સારું કા. તો અટાણે શૂટિંગ બૂટિંગ લે ને હવે અટાણે અમારે આગળ સા બનાવવાનો હોય તો સા પાણી પીએ ને પછી અમારે અટાણે આગળ બે પછી વિડીયો એડિટિંગ પછી કરે. ને આજે પોરબંદર મેળામાં ભાઈ હારામાં હારી રાઈડો આવ્યું, છોકરાઓને હારામાં હારા આવ્યા, હોળીઓ સરખા ને અનેક હજે તો ફિટિંગ બાકી હતું, કંઈ ઘટે નહીં એવું હતું ભાઈ. હજે ટૂંકમાં તમે એટલે હેને બધા જાયજો ને મેળામાં લાભ લીજો ને હારામાં હારું સોપાટી બધું એટલું ફિટિંગ થાય. હજે તો એમાં ફિટિંગ થતું હતું, પણ પછી અમારે જાજો ટાઈમ નહોતો ને એટલે અમે જાજી ઘડી ખોટે ન થયા. અમારે કાગળિયાનું કામ હતું થોડું ઘણું, પછી બીજું કામ હતું, એટલે બે ત્રણ ઠેકાણે અમારે શૂટિંગ લેવાના હતા, એટલે પછી અમે જાજી ઘડી ખોટી ન થયા. અને તમે બધાએ ટૂંકમાં મેળાનો લાભ લીજો અને બહુ જબરજસ્ત મેળો થાય. તો હવે આપણે અટાણે બનાવવાનો હોય સા, તો અમે આગળ સા બનાવી નાખીએ. સા બનાવીને પછી આપણે બેસીએ તો મજા મજા.
હાલો તો કલેજા, આપણે ત્યાં અટાણે એવા સા પાણી મૂકી દીધા, સા ખાંડ બા ખાંડ નાખી દીધા, ત્રણેક ચમચી ખાંડ નાખ્યું, બે ભૂકીની નાખ્યું. જોઈ લ્યો અટાણે સાની હાવ બગડાટી બોલે હાવ. આગળ મસ્ત મજાનો પાકી જાય ને એટલે શું કહેવાય, જો પેલા ઓલી એડવર્ટાઈઝ આવતી, શું મસાલેદાર સા છે, જેવા સા એવા જ તમે જરા ફરસાણ લઈ જવાનું પીએ ને તમે પણ. ઓલી કેમ કે, કેમ અંકલ, મારી દીદી તો ગમે ને, મને તો દીપ મસાલા અને દીદી બંને ગમે. પેલા એવી એડવર્ટાઈઝ આવતી, જોઈએ પણ કલેજાવ. તો આપણે તો બહુ તો ટૂંકમાં ન આવડે, જે ટૂંકમાં થોડું ઘણું યાદ હોય હું આપમાં ધપ્પો મૂકી દઈએ આમાં. ને જુઓ આપણી સરસ મજાની અટાણે અહીંયા સા હા ઉકાળીએ, બઘડાટિયું બોલે અટાણે સાની. તો આગળ આપણે સા પાણી પીએ અને પછી આપણે ગેટી બેહે, વિડીયો એડિટ બીડિટ કરે ને પછી જવા દઉં. આપણે થોડું ઘણું હજી ટૂંકમાં બહુ આવડે નહીં, પણ જે ટૂંકમાં કોઈ કહે કે આ બનાવવાનું હોય તો આપણે બનાવી નાખીએ, પછી બગડે કે સુધરે, ટ્રાય કરી લેવાનું. ટ્રાય કરવામાં કોઈ ખોટું નહીં મળે, બરોબર? તમે આ જે ટૂંકમાં આપણે હેના ભાઈ ટૂંકમાં જે શીખીએ ને, ટૂંકમાં જે ઠોકરો ખાઈએ ને એ જ આપણે ઉષા આવીએ, એ જ ખબર અનુભવ થાય. એમની એમ તો કંઈ અનુભવ ન થાય. કોઈ શીખે જ ન આવ્યું હોય દુનિયામાં એ કોઈ વસ્તુ, ગમે એ વસ્તુનો તમે અનુભવ કરો. મોટરસાઇકલ ન આવડતો હોય તો શીખો, ટૂંકમાં પડીએ એકાદ બે ફરે, એ ધીરે ધીરે બધું આવડે. એના લીધે ગમે એ વસ્તુમાં ટૂંકમાં તમે ટ્રાય કરો તો જ આગળ વધશો. એમને ટ્રાય કર્યા વિનાનું કંઈ ટૂંકમાં ભાઈ વધાતું જ નથી આગળ. ને આપણા વિડીયા હે ને કેવા સારા આવતા હોય ને તો ભલે જાઓ. ને જો આપણા વિડીયા તો કે સારા જ બનાવીએ આપણે, એટલે કંઈ ઘટતું જ ન હોય. અને બધાય તમારા બધાયનો સાથ સહકાર આપણા ભેગો હોય, એટલે સાથ સહકાર હોય એટલે આપણે હાવ સા એવી બનાવીએ, કંઈ ઘટે ન એવી. તો હાલો એવા આપણે સા પણ ઉતરે
ને ચા થોડોક સારો ટેસ્ટ લઈ લઈએ પછી. હાલો તો હવે આપણે ચા પાણી બનાવી લીધા અને ચા પાણી પી અને પછી આગળ બગડાટી બોલાવીએ, થોડીક વાર વાતો સીતું પછી આગળ મહેફિલ જમાવીએ ભાઈ. પછી આપણે જાગવાનું હોય, આમાં પારી હોય અમારે આમાં ત્રણ શિયાળ, તે એમાં વારા ફેરતા વારા ફેરતા જાગતા હોય. અટાણે આગળ પછી ચા પાણી પીએ ને માવાને બનાવ્યું ને પછી ખુડસીઓ નવિયો આવી ગયો તો ખુડસીઓ બે ગયું ને કંઈ ઘટે જ નહીં, હવે ફૂલ બગડાટી બોલાવ્યું. તો કલેજા, હું તમને એક વાત કહેતા એ ભૂલે ગયો કે આપણે વિડીયા તો સારા બનાવીએ, પણ કંઈ ફેરફાર હોય તો તમે કીજો. અને મારા વાલા, તમે વિડીયા જુઓ તો થોડોક એક લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું. એમાં તમારે કંઈ એટલે કંઈ પૈસા બેહતા નથી, તો ખાલી જરાક લાઈક કરો તો યાર હમણાં થઈ ગયા છે હમણાં, ઓહો ના, આ વિડીયામાં હમણાં જો ટૂંકમાં એટલું લાઈકો આવ્યું, આ વિડીયામાં એટલું લાઈકો આવ્યું. તમારે કંઈ નથી કરવાનું, ખાલી લાઈક તો કરો, લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા કલેજા. જય માતાજી, જય વીર વછરાજ બધાય.